ઉત્સેચક ઉદ્દીપન. તો અત્યાર સુધી આપણે ઉદ્દીપકની વાત કરી વિદ્યાર્થી મિત્રો. ઉદ્દીપક એટલે કે એવા પદાર્થો કે જે રાસાયણિક પ્રક્રિયામાં વપરાતા નથી, પરંતુ તેમની હાજરીના કારણે રાસાયણિક પ્રક્રિયાના વેગમાં વધારો થાય છે અને આ પદાર્થો પ્રક્રિયાના અંતે પોતાના મૂળ સ્વરૂપે પાછા મળે છે, તો તેમને આપણે ઉદ્દીપક તરીકે ઓળખીએ છીએ. હવે આવા જૈવ રાસાયણિક જે તંત્રો છે વિદ્યાર્થી મિત્રો, સજીવો છે, એ સજીવોની અંદર પણ આવા ઉત્સેચકો આવેલા છે. તો સજીવ શરીરની અંદર આવેલા આવા ઉત્સેચકોને, આવા ઉદ્દીપકોને આપણે ઉદ્દીપ ઉદ્દીપકોને ઉત્સેચક તરીકે ઓળખીએ છીએ અને એના દ્વારા થતી ઉદ્દીપન પ્રક્રિયાને ઉત્સેચક ઉદ્દીપન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જૈવ રાસાયણિક પ્રક્રિયાઓની અંદર આવેલા ઉદ્દીપકોને ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. આના માટે આપણે આગળ જોયું તેમ વિદ્યાર્થી મિત્રો કે ઘણા બધા ઉત્સેચકો વપરાય છે, જેમ કે પેપ્સિન નામનો ઉત્સેચક છે તે પ્રોટીનના સંશ્લેષણમાં વપરાય છે. એ જ રીતે યુરેઝ નામના ઉત્સેચકની આપણે આગળ વાત કરી તો યુરેઝનું કામ એ જે યુરિયા હોય છે વિદ્યાર્થી મિત્રો, એ યુરિયાને યુરેઝની મદદથી યુરિયા હોય છે એ યુરિયાનું યુરેઝની મદદની કારણે એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડની અંદર વિભાજન થતું જોવા મળે છે, એટલે કે જળ વિભાજન થાય છે. તો આ જે યુરિયા છે એ આપણા શરીરની અંદર આવેલો હોય છે અને આ યુરેઝ છે એ શરીરની અંદર આવેલો ઉત્સેચક છે. તે યુરિયાનું વિભાજન કરી અને એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આખી પ્રક્રિયા સજીવોના શરીરની અંદર થાય છે, એટલે કે જૈવ રાસાયણિક પ્રક્રિયા છે. આ સમયે જે ઉત્સેચક, આ સમયે જે ઉદ્દીપક વપરાય છે તેને ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત અલગ અલગ ઘણા બધા ઉત્સેચકો આપણે વિદ્યાર્થી મિત્રો આગળના સેમેસ્ટરની અંદર પણ અભ્યાસ કર્યા છે, જેમ કે ઝાયમેઝ નામનો જે ઉત્સેચક છે તે ગ્લુકોઝનું ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડની અંદર રૂપાંતર કરે છે. પેપ્સિન નામનો જે ઉત્સેચક છે તે પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર કરે છે. આ ઉપરાંત જે પ્રાણીઓ હોય છે એ પ્રાણીઓની અંદર સેલ્યુલોઝ નામનો ઉત્સેચક હોવાથી તે કાગળ કાગળ આ ઉપરાંત કાપડ વગેરે જેવા સેલ્યુલોઝ ધરાવતા સંયોજનોને સરળતાથી પાચન કરી શકે છે. આમ વિદ્યાર્થી મિત્રો, શરીરની અંદર આવેલા ઉદ્દીપકોને ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. જૈવ રાસાયણિક ક્રિયા સાથે સંકળાયેલા ઉદ્દીપકને ઉત્સેચક કહે છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે જૈવ રાસાયણિક પ્રક્રિયા હોય એની સાથે સંકળાયેલા ઉત્સેચકોને, તેની સાથે સંકળાયેલા ઉદ્દીપકોને ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીશું આ ઉત્સેચકોની ક્રિયાવિધિ કઈ રીતની હોય છે. તો એની ક્રિયાવિધિ નીચે અનુસારની જોવા મળે છે. ઉત્સેચકની ક્રિયાવિધિ. તો જે વિદ્યાર્થી મિત્રો ઉત્સેચક હોય છે એ ઉત્સેચકોની અંદર તમે જોયું હશે કે ઉત્સેચક કઈ રીતે કાર્ય કરે છે. તો તમને ખબર છે કે આ ઉત્સેચકની ક્રિયાવિધિ આખી આખી તાળા ચાવી જેવી જોવા મળે છે. એટલે કે જે તાળું તમે જોયું છે તો તાળાની અંદર તાળું જ્યારે બંધ હોય ત્યારે ચાવી એની અંદર લગાવીએ અને પછી ચાવી પાછી કાઢી લઈએ ત્યારે તાળું ખુલી જાય છે. એનો મતલબ એવો થયો કે જ્યારે તાળું બંધ હતું એ સમયે તે પ્રક્રિયક અવસ્થામાં હતું, પ્રક્રિયક તેને કહી શકાય. પરંતુ ચાવી સ્વરૂપ ઉત્સેચક એની અંદર લાગે છે ત્યારે તાળું ખુલી જાય છે અને ચાવી ફરીથી પાછી આપણે કાઢી લઈએ છીએ. એટલે કે ઉદ્દીપક આપણને પોતાના મૂળ સ્વરૂપમાં, ઉત્સેચક પોતાના મૂળ સ્વરૂપની અંદર પાછો મળે છે. આ આખી ક્રિયાવિધિને ઉત્સેચકની ક્રિયાવિધિ કહેવામાં આવે છે. તો અહીં જોઈ શકાય છે કે ઉત્સેચકની ક્રિયાવિધિ કઈ રીતની છે. તો આ જે ભાગ છે તે ઉત્સેચક જોવા મળે છે. જ્યારે તેની સાથે પ્રક્રિયક જોડાય છે, તે પ્રક્રિયક જોડાઈ અને આખે આખું એક સંકીર્ણ સંયોજન, મધ્યસ્થ સંકીર્ણ સંયોજન મળે છે. અહીં આ પદાર્થ એ પ્રક્રિયક છે, આ ઉત્સેચક છે. અહીં સંકીર્ણ બને છે અને સંકીર્ણની અંદર જ અહીં પ્રોડક્ટ એટલે કે નિપજ મળી જાય છે અને આખી પ્રક્રિયાના અંતે ઉત્સેચક પોતાના મૂળ સ્વરૂપે પાછો મળે છે, જ્યારે અહીં આપણને નિપજો અલગ મળી જાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયક અને ઉત્સેચક એકબીજા સાથે જોડાય છે. ઉત્સેચક પ્રક્રિયક સાથે જે સ્થાનેથી જોડાય તેને ઉત્સેચકનો આપણે સક્રિય સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. આ જોડાઈ જાય. હવે ચોક્કસ ઉત્સેચક એ ચોક્કસ પ્રક્રિયક સાથે જ જોડાય છે. ત્યાર પછી સંકીર્ણ સંયોજન બને છે અને એ સંકીર્ણ સંયોજનના અંતે ઉત્સેચક અને નિપજો અલગ પડતી જોવા મળે છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ઉત્સેચકની ક્રિયાવિધિ જોવા મળે છે. હવે પછી આ જે ઉત્સેચકીય ઉદ્દીપન છે તેની લાક્ષણિકતાઓ શું છે, તે કઈ પરિસ્થિતિમાં કામ કરે છે વગેરેની વાત કરીએ તો તે નીચે પ્રમાણેની જોવા મળે છે.
તો ઉત્સેચક ઉદ્દીપનની લાક્ષણિકતાઓ, તો તેની મુખ્ય જે લાક્ષણિકતાઓ છે એટલે કે વિશિષ્ટતા છે તે નીચે પ્રમાણે જોવા મળે છે. એક, ઉત્સેચકનો એક અણુ પ્રતિ મિનિટે દસ લાખ પ્રક્રિયકના અણુઓનું નિપજમાં રૂપાંતર કરવાની ક્ષમતા ધરાવે છે. તો એની લાક્ષણિકતાઓની અંદર આવશે એક મિનિટમાં ઉત્સેચક દસ લાખ અણુનું નિપજમાં રૂપાંતર કરે છે. એના પછી નંબર બે, બીજી લાક્ષણિકતા, તો ચોક્કસ પ્રક્રિયા માટે વિશિષ્ટ પ્રકારનો ઉત્સેચક જ વપરાય છે. બાકી બધા ઉત્સેચક તે પ્રક્રિયા માટે નિરર્થક નીવડે છે. એટલે કે વાત કરીએ તો જો તાળું હોય એ તાળું એ ચોક્કસ ચાવીથી જ ખુલે, બધી ચાવીથી દરેક તાળા ના ખુલે. એ રીતે દરેક પ્રક્રિયા માટે ચોક્કસ ઉત્સેચક વપરાય છે. ચોક્કસ ઉત્સેચક વપરાય છે. એના પછી ત્રીજી લાક્ષણિકતાની વાત કરીએ તો ઉત્સેચક એ શરીરની અંદર કામ કરે છે, એટલે કે જૈવ રાસાયણિક પદાર્થો છે. તો આ પદાર્થો માનવ શરીરનું તાપમાન ત્રણસો દસ કેલ્વિનની નજીક હોય ત્યારે જ સારી પરિસ્થિતિમાં કામ કરી શકે છે. જો ત્રણસો દસ કેલ્વિન કરતા ઊંચું કે ત્રણસો દસ કેલ્વિન કરતા નીચું તાપમાન જાય તો આ ઉત્સેચકો કાર્ય કરી શકતા નથી. એટલે કે ત્રણસો દસ કેલ્વિન તાપમાને કાર્ય કરી શકે છે. એના પછી આગળ વાત કરીએ તો પીએચ, આપણા શરીરની અંદર જો પાંચથી લઈને સાત પીએચ હોય તો જ આ ઉત્સેચકો કાર્ય કરી કરી શકે છે. પાંચથી સાત પીએચ ગાળામાં જ ઉત્સેચકો કાર્ય કરી શકે કરી શકે છે. એનાથી વધારે કે ઓછા પીએચમાં તેઓ કાર્ય કરી શકતા નથી. આ ઉપરાંત ઉત્સેચકની સાથે સાથે ઘણા એવા પદાર્થો પણ હોય છે જે ઉત્સેચકને મદદ કરતા હોય છે, જેને આપણે સહ ઉત્સેચક તરીકે ઓળખીએ છીએ. ઉત્સેચકની ઉદ્દીપનની ક્રિયાને તેઓ ઝડપી બનાવે છે. જેમ કે અલ્પ માત્રામાં વિટામિનની હાજરી, ઉત્સેચકની હાજરી તેમાંના પ્રોટીનના સહ ઉત્સેચક તરીકે કાર્ય કરે છે. એટલે વિટામિનોની અલ્પ માત્રા શરીર માટે ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત બીજું વાત કરીએ તો ઘણા એવા પદાર્થો જે પદાર્થો હોય છે જે ઉત્સેચકની ઉદ્દીપન પ્રક્રિયાની અંદર ઘટાડો કરે છે, જેને ઉદ્દીપન નિરોધક અથવા તો ઉદ્દીપન ઝેરીકરણ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આમ અલગ અલગ પ્રકારની ઉત્સેચકો લાક્ષણિકતા ધરાવતા જોવા મળે છે. હવે જોઈએ કે આ ઉદ્દીપન પ્રક્રિયાઓની રસાયણ ઉદ્યોગોની અંદર કઈ રીતે ઉપયોગી રહેલા હોય છે. ઉદ્યોગોમાં ઉદ્દીપન.
તો સૌથી પહેલું તો હેબર વિધિની અંદર એમોનિયાના ઉત્પાદનમાં લોખંડનો ભૂકો તેની અંદર નાખવામાં આવે છે. આ ઉપરાંત તેની અંદર મોલિબ્ડેનમ પ્રવર્ધક તરીકે ઉમેરવામાં આવે છે, એટલે કે એમોનિયાના ઉત્પાદનમાં. આ ઉપરાંત આગળ વાત કરીએ તો નાઇટ્રિક એસિડનું ઉત્પાદન જે કરવાનું હોય છે તે નાઇટ્રિક એસિડનું ઉત્પાદન પ્લેટિનાઇઝ એસ્બેસ્ટોસ હોય છે તેની હાજરીમાં જ થાય છે. આમ નાઇટ્રિક એસિડના ઉત્પાદનમાં. એના સિવાય આગળ વાત કરીએ તો સંપર્ક વિધિથી જે સલ્ફ્યુરિક એસિડ બનાવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, એ સલ્ફ્યુરિક એસિડ વેનેડિયમ પેન્ટોક્સાઇડની હાજરીમાં બને છે. આમ સલ્ફ્યુરિક એસિડની બનાવટમાં. આમ વિદ્યાર્થી મિત્રો, ઉદ્યોગોની અંદર પણ આ જે ઉદ્દીપન પ્રક્રિયા છે તેનું ખૂબ જ મહત્વ રહેલું જોવા મળે છે, એટલે કે ઉદ્દીપનની પ્રક્રિયા વડે ઉદ્યોગોની અંદર ખૂબ જ સારા સારા રસાયણોનું ઉત્પાદન કરી શકાય છે.